સુરેન્દ્રનગર ખાતે રાગોત્સવ અંતર્ગત શાસ્ત્રીય ગાયન, વાદન અને નૃત્યનો કાર્યક્રમ યોજાયો હતો. શાસ્ત્રીય ગાયન વાદનથી અનુભવાતી માનસિક શાંતિ તેમજ ભારતીય નૃત્ય અને ગાયન શૈલીથી લોકોને માહિતગાર કરવા નાદબ્રહ્મ સંસ્થા દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરના સંગીત રસિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નામાંકિત કલાકારો દ્વારા ઉત્તમ ગાયન વાદન અને નૃત્યની રજૂઆત કરવામાં આવી હતી.
બાંસુરી વાદક, વાયોલિન, તબલા, પખાવજ આવા ઘણા બધા કલાકારો જે ખૂબ જ પ્રખ્યાત અને પારંગત છે એમની કલામાં, એ બધા પધારી રહ્યા છે. આ કાર્યક્રમનો હેતુ શાસ્ત્રીય સંગીત, નૃત્ય અને વાદન પ્રત્યે જાગૃતિ મેળવવાનો અને આજની ખૂબ જ તણાવભરી જિંદગીમાં થોડુંક આપણને માનસિક રીતે શાંતિ મળે એનો એક અમારો નમ્ર પ્રયાસ છે.
સુરેન્દ્રનગરના ઇતિહાસમાં આવો રાગ પ્રોગ્રામ થયો હોય એવો કોઈ દાખલો નથી. આ તકે હું ચોક્કસ કહીશ કે સાહેબનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. રાગ વિશે અને રાગ લોકોને સંભળાવીને લોકોને એક જાતની જેને કહેવાય કે મેડિકલ ટ્રીટમેન્ટ કરી આપી અને બધાને ખૂબ જ મજા આવી.
કે સુરેન્દ્રનગર જિલ્લાના લોકોને શાસ્ત્રીય સંગીત આપવું. એ પેટે હું આજે મારું ધ્રુપદ ગાયન રજૂ કરવાનું છું, જે સામવેદ વખતનું ધ્રુપદ ગાયન છે અને એમાં ફક્ત ને ફક્ત ઈશ્વરની જ સ્તુતિ હોય છે.